નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પચાસ રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો સાત રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર પાંચસો નવ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ પંદર હજાર નેવું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ પચાસ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર બસો ચોવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર સાતસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાર હજાર બસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ચોત્રીસ હજાર છસો અઠ્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ બાવીસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર બસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર નવસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર ચારસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ છેતાલીસ હજાર નવસો ચાલીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ચોવીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે.